ભરૂચના બ્લુચીપ આરકે સિનેમા ઘર દારૂડિયાએ માથે લીધું હોય તેમ સિનેમાની સ્ક્રીન પડદો ફાડી નાખ્યો હતો, સાથે મહિલા ઉપર હુમલો કર્યો હતો. ભારે ધીંગાણું કરતા ત્રણ અલગ અલગ ફરિયાદ દારૂડિયા સામે નોંધાઈ ગઈ છે.
ભરૂચમાં સિનેમાઘરમાં દારૂડિયાઓ હંગામો મચાવતા હોય તેવી ગણતરીના દિવસમાં બીજી ઘટના સામે આવી છે. ગતરોજ મોડી રાત્રે ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર આવેલ બ્લુચીપ સિનેમાઘરમાં છાવા નામની મૂવીનો નવ ને પંદર મિનિટનો શો ચાલુ હતો. આ દરમિયાન સિનેમાઘરમાં રહેલા એક દારૂડિયાએ સિનેમાની સ્ક્રીન નજીક દોડી જઈ પડદો ફાડી નાખતા મૂવી જોવા આવેલા લોકોની મૂવી જોવાનું મૂડ તૂટ્યું હતું. પડદો ફાટી જવાના કારણે ફિલ્મ બરાબર નહીં જોઈ શકાતા દર્શકોએ સિનેમા ઘરમાં ટિકિટના રૂપિયા રિફંડ માંગવામાં આવ્યા હતા. જેમાં વનિતા પાટણવાડિયા નામની મહિલા પોતાના પતિ સાથે મૂવી જોવા ગઈ હતી અને તેણે પણ રૂપિયા રિફંડ કરવાની માંગણી કરતા સિનેમા ઘરનો પડદો ફાડનાર દારૂડિયા જયેશ મોહન વસાવા પોતાના પેન્ટ પરના કમરનો પટ્ટો કાઢી ફરિયાદી મહિલા અને તેના પતિ ઉપર હુમલો કર્યો હતો, જેમાં મહિલાને જમણી આંખ તરફ ઘા વાગ્યા હતા અને ગંભીર ઈજા થઈ હતી, જેના કારણે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને ફરિયાદીએ ફરિયાદ આપી હતી. સિનેમાઘરમાં દારૂડિયાએ ભારે ધમાલ મચાવી હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે સિનેમાઘરમાં દોડી આવી દારૂડિયા જયેશ મોહન વસાવા રહે નીલકંઠ ઝુંપડપટ્ટી નાઓ પોલીસ મથકે લાવી તપાસ કરતા દારૂના નશામાં ચકચૂર હોય, જેથી પોલીસે પ્રથમ દારૂડિયાનો પ્રોહિબિશનનો કેસ કરી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી શરૂ કરી હતી. સિનેમાઘરમાં લાખો રૂપિયાના પડદાને દારૂડિયા જયેશ મોહન વસાવાએ ફાડીને નુકસાન કરતા સિનેમાઘરને પણ મોટું નુકસાન થયું હોવાના કારણે સિનેમાઘરના સંચાલકોએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જયેશ વસાવા સામે ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સિનેમાઘરમાં દારૂડિયાઓને પ્રવેશ આપવામાં આવે છે કેમ? રવિવારના દિવસે પણ ભરૂચના શાલીમાર નજીકના ગોલ્ડ સિનેમાઘરમાં ત્રણ અજાણ્યા દારૂડિયાઓએ સિનેમાઘરમાં દારૂ લઈ જવા માટે ધીંગાણું કર્યું હતું, મારામારી કરી હતી. એટલું જ નહીં, ચપ્પુની અણીએ ભારે ધમાલ મચાવી હતી. ત્યારે સિનેમાઘરોમાં દારૂડિયાઓને પ્રવેશ ન આપવામાં આવે તે અંગેનું સૂચન પણ જે તે પોલીસ મથક દ્વારા સિનેમાઘરના સંચાલકોને આપવામાં આવે તે જરૂરી બની ગયું છે.
कल रात तकरीबन रात के बारह बजे के आसपास मेरे पास फ़ोन आया, मेरा जो शिफ्ट सुपरवाइज़र है ब्लू चिप सिनेमा से, कि सर ऐसे ऐसे एक एक किसी आदमी ने फायर छावा मूवी के दौरान तकरीबन रात के पौने बारह बजे पौने बारह बारह बजे के आसपास एक्साइटमेंट में एक फायर एक्सटिंग्विशर से हमारा स्क्रीन डैमेज किया है। तो इसी बीच मैंने उनको फ़ोन पे इंस्ट्रक्ट किया कि इस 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 आदमी को बाहर निकालो आप ऑडिटोरियम से, ताकि बाकी लोगों पे वो ज़्यादा डैमेज ना करे प्रॉपर्टी को और किसी और आदमी को डैमेज ना करे। तो उसको ऑडिटोरियम से बाहर निकाला और पुलिस को इमीडिएट इन्फॉर्म किया। तो तुरंत ही पाँच दस मिनट में पुलिस आ गई थी और पुलिस उस आदमी को पकड़ के ले गई थी। और मैं भी घटनास्थल पर पहुंचा, तकरीबन साढ़े बारह बजे के आसपास घटनास्थल पर पहुंचा, तो देखा कि स्क्रीन को काफ़ी डैमेज हुआ है और जनता भी, लोग भी तब तक जा चुके थे सब लोग। तो हमने, हालांकि मैंने अपने टीएल को ये निर्देश दिए थे कि जो लोग मूवी में थे उनको, जितने लोगों को अगर रिफ़ंड चाहिए तो रिफ़ंड दे दीजिए या फिर दूसरी मूवी में साथ में उसका दूसरे शो में उनको बिठा दीजिए। तो काफ़ी लोगों ने दूसरे ऑडिटोरियम में मूवी देखा और जो कुछ लोग थे, I think दस बारह लोग थे, जिन उनको हमने रिफ़ंड किया। और बाकी उस आदमी का क्या मंशा थी स्क्रीन फाड़ने के ऊपर, उस इसके बारे में हम कुछ नहीं कह सकते। वो पुलिस अपना काम कर रही है और उसकी पूरी तहकीकात कर रही है कि उस आदमी ने क्यों किया है। तो इस इस पूरी घटनाक्रम के दौरान तकरीबन हमारा सवा लाख से डेढ़ लाख का नुकसान हुआ है और हमें आज पूरा दिन आ, हमारे को वो पर्टिकुलर स्क्रीन हमें बंद रखनी पड़ रही है। हम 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 उम्मीद करते हैं आज शाम तक अब उसको पूरा रिपेयर करके तो रात का शो हम चलाएंगे आज।